રાજકોટના મોરબી રોડ પર Satellite Chowk જે આવેલો છે ત્યાંથી તદ્દન નજીક આ સોસાયટી પેક આવેલી છે, જે સો વારની જગ્યા છે અને થ્રી બીએચકે પ્રોજેક્ટ છે. તો આવો પ્રોજેક્ટની આપણે વિઝિટ કરાવી દઉં. દર્શક મિત્રો, જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે, કારણ કે જે પ્રોપર્ટી તમે શોધી રહ્યા છો નેક્સ્ટ પ્રોપર્ટી તે પણ હોઈ શકે. તો દર્શક મિત્રો, જે પ્રોજેક્ટ તમને કીધો, રાજકોટના મોરબી રોડથી Satellite Chowk છે ત્યાંથી નજીક society pack compound pack society આવેલી છે, જે twenty four by seven security છે, CCTV કેમેરા મળે છે, પેક સોસાયટી મળે છે. જે બંગલો છે એ અંદાજે સો વારની જગ્યા છે અને સોળનો મોટા મોટો ફ્રન્ટ મળે છે, પ્લસ સારામાં સારું એલિવેશન, સેમી ફર્નિશ અને વિથ P O P અને સોલાર વોટર હીટર તો ખરું જ. તો આવો, સૌથી પહેલાં આપણે અત્યારે સોસાયટીમાં છીએ, તમે રોડ જોઈ શકો છો અને કમ્પાઉન્ડ પેક સોસાયટી છે. બહારનું એલિવેશન તમે જોઈ શકો છો કે ગ્લાસ છે, જે રેલિંગમાં ગ્લાસ નહીં મળે છે, પ્લસ ડિઝાઇનર એટ્રેક્ટિવ એલિવેશન કરેલું છે. હવે આપણે વાત કરીએ પાર્કિંગની, તો આવો મારી સાથે. અત્યારે આવી ગયા છે આપણે પાર્કિંગ એરિયામાં, જે ફ્રન્ટ સારામાં સારો છે એટલે પાર્કિંગ સાઇઝ મોટા મોટી તમને મળે છે. આરામથી તમારી કાર અને ટુ વ્હીલર આની અંદર પાર્ક થઈ જાય છે. પ્લસ જે સ્ટોરેજ, વોટર સ્ટોરેજ છે એ તમને આ પાર્કિંગમાં જ મળી જાય છે અને પાણીની સારામાં સારી વ્યવસ્થા છે. તો આ તો તમારું પાર્કિંગ એરિયા. હવે આપણે જોશું લિવિંગ એરિયા, તો આવો મારી સાથે. સેફ્ટી ડોર, સૌથી પહેલાં સેફ્ટી ડોર મળી જાય છે. એના પછી મળી જશે તમને વુડન ફ્રેમિંગ, જે લેમિનેટ કરેલું છે, તો કમ્પ્લીટ વુડન ફ્રેમિંગ અને લેમિનેટ ડોર. હવે આવી ગયા છે આપણે લિવિંગ એરિયામાં. મોટી સાઇઝમાં લિવિંગ એરિયા અને જે સી શેપમાં સોફા જે કરેલા છે. આ સાઈડ તમને વિન્ડો મળી જશે હવા ઉજાસ માટે અને P O P, જે આમાં P O P with lights, designer P O P, simple સોબરની આપેલી છે. એની સામે તમને એક્ઝેક્ટ જે સોફાની સામે ટીવી યુનિટ, જે અત્યારે ટીવી યુનિટ રાખેલું છે, તો આ રીતે તમે તમારું ટીવીનું પ્રોવિઝન કરી શકો છો અને નીચે નાનું એવું સ્ટોરેજ બી આપેલું છે. તો આ છે આપણું લિવિંગ એરિયા. હવે આપણે આવીએ છીએ ડાઇનિંગ એરિયામાં. ડાઇનિંગ એરિયામાં અરાઉન્ડ સિક્સ સીટર તમે કરી શકો છો. ફોર સીટર અત્યારે રાખેલું છે અને સ્પેસ જોઈ શકો છો, ઘણી વાઇડ, જે મોટા મોટી સ્પેસ આમાં તમને મળે છે. સાથે એટ્રેક્ટિવ અહીંયા જે કહેવાય સેલ્ફ કરેલું છે, જે વુડન અને ગ્લાસ પેઇન્ટવાળું સેલ્ફ બી તમને સાથે મળે છે. આમાં બી સાથે ઉપર જોશો તો તમને P O P with lights મળે છે.
અહીંયા જ તમને સિંક બી આવી રહી છે. હવે વાત કરીએ કિચનની. Fully Furnished કિચન છે. કિચનની સ્પેસ સારામાં સારી આપેલી છે. ચીમનીનું પ્રોવિઝન છે અને જીએસપીસી લાઇન બી આમાં ઇન્ક્લુડ છે. બેક સાઈડ મોટી સાઇઝમાં સર્વિસ ટેબલ મળી જાય છે. નીચેની સાઈડ સ્ટોરેજ પ્લસ ઉપરની સાઈડ સ્ટોરેજ અને એક જે ગ્લાસ તમને કબોર્ડ સાથે મળે છે. વાત કરું તમને વોશ એરિયાની, તો વોશ એરિયાની સાઇઝ બી ઘણી મોટી છે. તો આ તમને આમાં સાથે વોશ એરિયા બી મળે છે, મોટી સાઇઝ છે. આ તમને દેખાયું કિચન જે ફર્નિશ છે. આવો હવે જે ગ્રાઉન્ડ ફ્લોરમાં જ આપણે કહીએ તો બેડરૂમ બી આપેલા આવેલો છે, પણ એની પહેલાં જે ફ્રીજનું પ્રોવિઝન છે એ દેખાડી દઉં. જે લિવિંગ એરિયામાં જે ડાઇનિંગ સ્પેસ આવે છે ત્યાં ફ્રીજનું પ્રોવિઝન પ્લસ જે દાદરાની નીચે સ્ટોરેજ માટેની બી કરેલું છે. અને જે તમને મેં દેખાડ્યું કે સેલ્ફ જે છે એની નીચે બી સ્ટોરેજ કરેલું છે. તો આ એક રહી ગયું હતું, આ તમને રિપીટ દેખાડી દઉં. હવે વાત કરીએ આપણે બેડરૂમની, તો આવો મારી સાથે. આ છે આપનો બેડરૂમ જે તમને ગ્રાઉન્ડ ફ્લોરમાં જ મળે છે. ઘરમાં કદાચ વડીલ કે કોઈ હોય છે તો એના માટે નીચે બેડરૂમ કમ્પલસરી જેવું થઈ જતું હોય છે. તો આ બેડરૂમ વિન્ડો સાથે એર સર્ક્યુલેશન માટે જે વોશ એરિયામાં તમને વિન્ડો પડે છે અને અટેચ ટોયલેટ બાથરૂમ સાથે. આમાં બી બેડરૂમમાં P O P with lights. તો આ હતું આપણું ગ્રાઉન્ડ ફ્લોર. હવે આપણે જોશું ફર્સ્ટ ફ્લોર. હવે ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છે, જ્યાં બે રૂમ ઉપર મળે છે અને સામ સામે બે રૂમ આવેલા છે. તો સૌથી પહેલાં આપને એક રૂમની વિઝિટ કરાવી દઉં. આ છે તમારા બેડરૂમ. બેડરૂમ આવી ગયા છે. એમાં સાથે તમે જોઈ શકો છો અહીંયા પલંગ જે છે, પલંગનું પ્રોવિઝન કરેલું છે. બેક સાઈડ છે તો વોલમાં સારો જે ડિઝાઇનર એટ્રેક્ટિવ કલર મળી જાય છે. અને ઉપર જોશો તો તમને P O P with lights, જે વુડન ફિગરની પીઓપી બી સાથે મળે છે. એર સર્ક્યુલેશન માટે આ બાજુ વિન્ડો મળી જાય છે આપને. અને બેડની એક્ઝેક્ટ ઓપોઝિટમાં જે કબોર્ડ, તો કબોર્ડ બી આમાં સાથે મળે છે. અને આ બેડરૂમમાં અટેચ ટોયલેટ બાથરૂમ, તો આ તમને ટોયલેટ બાથરૂમ તો મળે જ છે. આ છે આપણો ફર્સ્ટ બેડરૂમ. હવે તમને દેખાડી દઈએ સેકન્ડ બેડરૂમ. તો આવી ગયા છે માસ્ટર, જે કહેવાય ને કે મોટી સાઇઝમાં કિંગ સાઇઝમાં બેડરૂમ બી છે અને કિંગ સાઇઝનો બેડ બી મળે છે. સાઈડમાં બે વિથ સર્વિસ ટેબલ અને આમાં બી બેક સાઈડ છે જે બેડની, તો એટ્રેક્ટિવ કલર પેન્ટ બી આપેલો છે. એની સાથે જ તમને આમાં જે આપણે કહી શકીએ કે સ્ટોરેજ અથવા અત્યારે PUJA ROOM તરીકે યુઝ કરે છે, તો એ બી આ તમને બેડરૂમમાં સાથે મળે છે.
આમાં બી જોશો તો સારામાં સારી P O P છે, વુડન ફિગર અને પ્લસ ડબલ ટુ ટોનમાં P O P કરી છે વિથ લાઇટ્સ. અને ફૂલ ફૂલ જે કબોર્ડ તમને અહીંયા મળી જાય છે, તો આ કબોર્ડ મળી જશે સાથે. અને ડ્રેસિંગ ટેબલ એ બી ઘણી સારી સાઇઝમાં બનાવેલું છે ડ્રેસિંગ ટેબલ, તો જે રેડી નહીં થવું છે લેડીઝ માટે પરફેક્ટ જગ્યા છે. બીજું, આમાં તમને વિન્ડો મળે છે, ફ્રેન્ચ વિન્ડો, જે આપણી બાલ્કની છે એમાં આવે છે અને વિથ મોસ્કીટો નેટ. આવો મારી સાથે. બાલ્કની એરિયામાં આવી ગયા છીએ. આ આરામથી સિટિંગ બાલ્કની છે કે ઘરમાં નાનો મોટો પ્રસંગ છે, આરામથી બધા મહેમાનને આવ્યા છે, ગેસ્ટને આવ્યા છે, તો આમાં તમે આરામથી તેમનું સિટિંગ અરેન્જમેન્ટ બી કરી શકો છો. અને જે કહેવાય ને કે અહીંથી વ્યૂ છે એ ઘણો સારો હોય છે, કારણ કે પેક સોસાયટી છે એટલે ન્યુસન્સ કે અવાજ કે આ કાંઈ આમાં રહેતું નથી. આવી ગયા છીએ આપણે થર્ડ ફ્લોર ઉપર. ત્યાં સ્ટોરેજ સ્ટોરેજ માટે જે સીડી રૂમ કહીએ તો આ તેની સ્પેસ છે અને બે બાજુ તમને ટેરેસ મળે છે. અને આમાં બી સોલાર વોટર હીટરનું પ્રોવિઝન છે કે જે પાણી માટેનું સોલાર છે એ આ તમને ટેનામેન્ટ જ્યાં બંગલો છે એની અંદર એડ કરેલો છે. તો આ તો આપણો થ્રી બીએચકેનો પ્રોજેક્ટ જે રાજકોટના મોરબી રોડ પાસે Satellite Chowk છે ત્યાં પેક સોસાયટીમાં આવેલો છે. પ્રીમિયમ જગ્યા અને તમને મેં જે ટેનામેન્ટ દેખાડ્યું પ્રીમિયમ વસ્તુ છે. તો જો કદાચ ડિટેલ્સ તમારાની જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો, કમેન્ટ કરો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. વિડીયો કેવો લાગ્યો, પ્રોપર્ટી કેવી લાગી જરૂરથી જણાવજો. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોના લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું પણ ભૂલશો નહીં. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.